Navsari શહેરના આશાબાગ સોસાયટીના લોકો અનેક સમસ્યાથી પીડાઈ રહ્યા છે, ત્યારે તેમને આ સમસ્યામાંથી છુટકારો મળે તેવી સોસાયટીના રહીશો માંગ કરી રહ્યા છે. Navsari મહાનગરપાલિકા તો બની, પરંતુ હજુ પણ સમસ્યાનું નિરાકરણ થઈ નથી રહ્યું. તેમાં નવસારીના આશાબાગ સોસાયટીના રહીશો અનેક સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે, જેમાં ચાર રસ્તા આગળ બેફામ હંકારતા વાહનોને લઈ અકસ્માતનો ભય, તો ગટરની સફાઈ ન થવાને કારણે પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ રહી છે. સાથે જ કેટલીક લાઇટો પણ બંધ છે, જેના કારણે આશાબાગ સોસાયટીના રહીશોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે સોસાયટીના રહીશો તેમને જલ્દીથી આ તમામ સમસ્યામાંથી છુટકારો મળે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે Navsari હવે મહાનગરપાલિકા બન્યું છે, તો આ આશાબાગ સોસાયટીના રહીશોને ક્યારે તમામ સમસ્યામાંથી મહાનગરપાલિકા છુટકારો અપાવશે?
અમારો આશાબાગ સોસાયટીનો જે એરિયા છે એ આશાબાગ હોલ પાસે વચ્ચે ડ્રેનેજ લાઇનનું કામ થયું એ વખતે એ લોકોને કેટલી વાર કહેવા છતાં અંદર ડ્રેનેજ ખોદીને 17 ફૂટ ઊંડી ડ્રેનેજનું લાઇન ખોદીને પાણીની કોઈપણ જાતની વ્યવસ્થા વગર પાછી પૂરી દીધી, જેને કારણે હાલના તબક્કે દરેક જગ્યાએ ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને ભૂવા પડી ગયા છે. તો આ અંગે કેટલી વખત ફરિયાદ કરવા છતાં કોઈપણ જાતનું કામ થયું નથી. બીજી સમસ્યા એ છે કે જે વોટર ડ્રેનેજ લાઇન છે, આ વરસાદી પાણીની લાઇન, તો કોર્નર પર છેલ્લે જે ઢાંકણું છે એ આખું બેસી ગયેલ છે, જેને લીધે ગાડીઓ, મોટા વાહનો કે કોઈ જાય તો એને ઉથલી પડવાનો સંભવ. રિક્ષા બે ત્રણ વખત તો રિક્ષા ઉથલી પડી, પણ એ તો thank God કે કોઈ જાતનું આ જાનહાનિ નથી થઈ. બીજું કે કચરો, તો કચરાના ઠેર ઠેર ઢગલા થઈ ગયા છે. કોઈ સુધરાઈના કોઈ મેમ્બર, જે Navsari નગરપાલિકાના આશાબાગ સોસાયટી વોર્ડના મેમ્બર, જે ચૂંટાયેલા મેમ્બર છે, એને જોવાની ફુરસદ નથી. એ ભલે પ્રમુખ હોય કે ગમે તે હોય, પણ એમને જોવાની ફરજ છે. અને આશાબાગની અંદર જો અમે મત આપીને ચૂંટેલા હોય તો એની ફરજ છે કે મહિનામાં એક વખત પણ આવીને આશાબાગ સોસાયટીની ફરિયાદો સાંભળે. શું આ સિવાય બીજા લાઇટ છે, આ છે, એને માટે તો અવારનવાર ફરિયાદ થાય છે. એક થાંભલાની 529 નંબરના થાંભલાની લાઈન છેલ્લા 3 મહિનાથી આવે જાય આવે જાય થાય છે, પણ ફરિયાદ કરવા છતાં હજી થતી નથી. પાછળની લાઈનમાં પણ આ જ હાલ છે. અને એવું નથી કે ખાલી લાઇટને માટે ફોન કરું છું, પણ ઇમરજન્સીમાં એ લોકોની લાઇટ જો મોડે સુધી ચાલુ રહેતી હોય, અજવાળું હોય ને જો ચાલુ રહેતી હોય, તો એ હું તરત એ લોકોને જાણ કરું છું કે ભાઈ, આ લાઈન બંધ કરો, આજે ખોટો પાવર વેસ્ટ થાય છે. અને ચાર ઉપર.
અને ચાર રસ્તા જે છે ત્યાં પણ એ જ હાલત છે. તો આપ શ્રી આ અંગે અમારું વાત સાંભળી યોગ્ય કાર્યવાહી કરશો એવી હું અપેક્ષા રાખું છું.
આશાબાગમાં રહેવાનું છે મારું. આશાબાગમાં રહીને એટલી બધી સમસ્યા છે. ચાર રસ્તા ઉપર આ દેવજી નિવાસ છે, સુખડીભાઈનો બંગલો છે, ભરતભાઈ સુખડીનો, ત્યાં ચાર રસ્તા ઉપર એટલા ફાસ્ટ વાહનો આવજાવ કરે છે કે અમારી સોસાયટીના છોકરાઓ માટે ટેન્શન છે. અમારા માટે મોટાઓ બી કોઈ રોડ ક્રોસ કરી નથી શકતા. તો ચાર રસ્તા ઉપર પહેલી વાત તો એ કે બમ્પર મૂકવા વિનંતી. અને ખરે 10 વાર અરજી કરી છે પણ કોઈ પણ જાતનો નિર્ણય આવ્યો નથી. મોટા મોટા ખાડાઓ પડ્યા છે અહીંયા, કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. આ હોલ છે અમારો આશાબાગ સોસાયટીનો, એની સામે પણ કન્ટિન્યુ વાહનો આવજાવ એટલી ફાસ્ટ કરે છે કે હોલની સામે બી એક બમ્પર મૂકવા વિનંતી. પાણી ઠેર ઠેર ભરેલા છે, કોઈ પણ ગટર લાઈન સાફ નથી, તો ગટર લાઈન સાફ કરાવો જેથી પાણીની સમસ્યા ઓછી થાય, ભરાવાની સમસ્યા, બધાના ઘરમાં પાણી જાય છે અહીંયા. અને બીજી કે લાઇટની વ્યવસ્થા કરાવો કે લાઇટ બધી જગ્યાએ ગમે ત્યારે બંધ થાય છે. અમુક જગ્યાએ લાઇટના થાંભલાઓ એટલા દૂર દૂર છે કે વચ્ચેના ઘરમાં ટોટલી અંધારું છે, જેથી કરીને બધા ઘર બંધ છે એટલે બીજા બધા જે ચાલુ ઘર છે એ લોકોને ટેન્શન થાય છે. એના માટે થોડી વ્યવસ્થા કરાવો. અને જેટલા માણસોને ચૂંટાયેલા છે એ લોકોને મહેરબાની કરીને વિનંતી કે એકવાર સોસાયટીમાં એક હાજરી પુરાવો અને જોઈ જાઓ કે કોઈ માણસને પરેશાની છે, નહીં તો અમારે મત આપવા માટે પણ વિચાર કરવો પડશે હવે. એટલી બાબતો ધ્યાનમાં રાખવી.
Bureau report, NTC News, Navsari.